હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજ તો જો હવાર હવારમાં વહેલા તૈયાર થઈ ગયા ને વહેલા વ્લોગ ચાલુ કરી દીધો છે. જોવો તમે, કેમ કે છે ને હવે કામ જ એટલું છે એટલે છે ને વહેલા જાગવું જ પડે. કા હાર્દિક?
હા.
હાર્દિક એ અમારે છે ને 10 વાગે જાગતો હોય ને તો એ જો આજ વહેલા જાગી ગયો છે. કેમ કે હવે છે ને એને હવે હાર્દિકભાઈ તમને કહેશે, એને પરીક્ષા ચાલુ થઈ ગઈ છે એટલે હાર્દિકભાઈ આજ છે ને વહેલા જાગી ગયા છે હવે. કેમ કે પેલા તો છે ને હાર્દિકભાઈ અમારે કેટલા હાથ કરો ને તે જાગે, ને આજ તો આમ જો જાગે ને નાસ્તો કરે ને લખવા માંડ્યો છે. આમ જો હાર્દિક, શું કરશો?
હમ. હે? શીખરા તારી.
કેમ એમ?
અમે આપણે આંતરિક પરીક્ષા ચાલુ છે એ તો હું ભૂલી ગયો.
હા. હા.
પાકું કરવાનું છે મારે.
હા, પાકું કરવાનું છે.
હા.
હાર્દિકભાઈને છે ને એ મિત્રો આંતરિક પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, એટલે હાર્દિકભાઈ છે ને આંતરિક પરીક્ષા ચાલુ થઈ ગઈ છે ને તે એની તૈયારી કરે છે. હાર્દિક, એને સોપડીઓ બધી વાંચવાની છે, બુકો પૂરી કરવાની છે, સ્વાધ્યાય પોથી પૂરી કરવાની છે. અને કાલે એક પરીક્ષા હતી હાર્દિક.
હા.
હવે છે ને આંતરિક પરીક્ષા છે એટલે જેટલી સોપડીઓ છે ને એ બધાની ટેસ્ટ ચાલુ છે અને પછી હજી વાર્ષિક તો બાકી છે, આ તો આંતરિક ચાલુ થઈ ગઈ છે. હાર્દિક, જો હાર્દિકભાઈ અમારે છે ને બધા સોપડા લે છે નીચે, એને આજ પાકું કરવાનું છે. કાલ હતી ને હાર્દિક પરીક્ષા?
હા.
કઈ સોપડીમાંથી વાંચવાની છે?
કાલે. બધી.
હા, ને જે બાકી હોય ને એ પૂરી કરવાની છે કા?
ના. હા, આનો જ કરવાનું.
એમાં શું આવે હાર્દિક? જો એ અસાઇનમેન્ટ છે, એમાંથી બધું પાકું કરવાનું. જો આમાંથી હાર્દિકભાઈને પ્રશ્ન પાકા કરવાના, આમાંથી જ બધું આવશે કા? જો હાર્દિકભાઈ બતાવે છે તમને.
આ તો રિઝલ્ટ નથી, આવડા નામ છે લખેલા.
હા.
એટલા પેપર આવ્યા હતા.
હે, ને આવડું નીચેનું છે કાગળિયું.
હા.
કાલ વાલી મીટિંગ હતી તે ગયા થા અમે કા?
રિઝલ્ટ પમદી હતી.
હા.
અમે જો 90% આવ્યા.
હે, દેખાડો.
તીંગા તીંગા અહીંયા જરા.
હાર્દિકભાઈને છે ને દેખાડો તો.
90%.
હા છે ને
90.
90% આવ્યા છે. અને અહીંયા હું હાર્દિક એ આ બધી છે ને છે લખવા વાંચવામાં સારો જ છે કા?
બહુ આવડે જ બધું છે.
બધું આવડે ને? હારું હાલો, પાકું કરવા માંડો. બધી ચોપડીમાં જોઈ લ્યો છે બાકી હોય.
અહીંયા આમાં તો તને મજા આવી જાય. મમ્મી, અહીંયા આમ બધું સ્ટીકર લગાડવાનું, આનું કઈ પાકું ન કરવાનું હોય, અસાઇનમેન્ટ પાછું પાકું કરવાનું, એટલે પૂરી કરવાની છે. આ ભાગ.
આખો પૂરો કરવાનો.
હાર્દિક, યાદ રહે કે તને લખી વાસી? હે, યાદ રહે?
નહીં.
નથી રહેતું ને? તો જો હું તને એક વસ્તુ આપું, એનાથી યાદ રહે તને. આમ જો, આ શું છે ખબર છે? આલે આ ખા, ખાતું જવાનું એટલે છે ને યાદ રહે. જો દેખાડ તો બધાને.
આમાં લઈને.
હા, આ છે ડ્રાય ફ્રૂટ. હાર્દિકભાઈને ખાતું જવાનું ને પાકું કરતું જવાનું એટલે યાદ રહે ને હાર્દિક?
મમ્મી, આ તો નાનું બા હાટું લેવું.
તારે ખાવાનું.
હું બદામ ખાઉં.
હા.
એ બતાડ્યું.
હા હા, જો તો યાદ રહે હો. હાર્દિકભાઈ જો બદામ ખાય છે એટલે યાદ શક્તિ આવે થોડીક એમ કા યાદ રહી જાય. આવડી જાય પરીક્ષામાં? ઈઝી આવે કા? હાવ હાવ હેલું આવે. એમ તો નાના છોકરાને છે ને ફેમિલી એટલું બધું અઘરું પેપર ન હોય, થોડુંક હેલું જ હોય, બધું હેલું જ લખવાનું હોય કા હાર્દિક?
હા.
હારું હાલો, હાર્દિકભાઈ વાંચી લે પછી મળીએ કા.
મમ્મી, અહીંયા.
હજી નાવા ધોવાનું બાકી છે જો હાર્દિકભાઈને. હાર્દિક, નાવાનું કઈ છે?
નાવાનું અત્યારે નથી.
નિશાળ જાય તી?
હા.
હા.
આ તાર લખવાનું છે હો.
હા, હાલો ફેમિલી, તો જો હાર્દિકભાઈ છે ને નાઈ લીધા છે, બતાવું તમને. જો નાઈ લીધા ને ડિસ્કો કરે. જો હાર્દિક નાઈ લીધો. હાર્દિક
હા.
જો નાવા ગયો તો નાઈન વહી આવ્યો છે, હજી તૈયાર થવાનું બાકી છે હો. જોઈ ખાય છે. હું ખાશો હાર્દિક?
બદામ.
હે, મેં કીધું ને તૈનો એ ખાય છે. એ કહે કે આનથી યાદ રહી ને એમ પેપરમાં, એટલે એ જો એ કયું નો ખાય છે ડ્રાય ફ્રૂટ કા.
એ કેટલી જાય જાતની મીઠાઈ આવી.
હા, હારું હાલો ખાઈ લ્યો, પછી હાર્દિકભાઈ તૈયાર થવાનું બાકી છે હજી. નાઈ આવ્યો કા? નથી થવાનું તા હું રાંધી નાખું જો. હાલો ફેમિલી, તો જો હાર્દિકભાઈ છે ને તૈયાર થાય ને ખાવા બેસી ગયા છે. બતાવું તમને જો ઈ ખાય આમ જો.
મમ્મી.
હા, છાશ.
હા.
હાલો લઈ જાઓ આમાં છાશ. જો એનું ફેવરેટ શાક બનાવ્યું છે વડીનું, એક જ વડી લીધી આમ જો કા.
હાલો મિત્રો, ને હવે તો નાહી ધોઈને ફ્રેશ ને એવું ખાઈ લીધું ને હવે જવાનું છે માતાજીને પગે લાગવા. કા મમ્મી?
હા, હાર્દિકભાઈ જવાના છે માતાજીને પગે લાગવા.
તારે કેવું છે ને ટાટા.
હાર્દિકભાઈ માતાજીને પગે લાગે છે જો. હાર્દિક,
હા ને.
સ્પ્રે સાટવો છે, સાટી જાઓ હાર્દિક.
હમ.
એને હાર્દિકને સ્પ્રે બહુ ગમે હો.
થોડાક આયકામાં લગાડ દો.
માતાજીને પગે લાગીને કીધું કે આવડી જાય મને પેપરમાં.
હા, પેપર ન હોય.
છેક સવાલ જવાબ પૂછે કા? હાર્દિકને સવાલ જવાબ પૂછે ને એવી પરીક્ષા છે.
એક ખોટું પીડ્યું, એક ખોટું પીડ્યું.
હે, હાલો હાલો.
હાલો, માતાજીને પગે લાગી લેજો. હવે મમ્મીના પગે લાગી.
હા, બધું આવડી જાય. જે ટીચર સવાલના જવાબ પૂછે ને બધું આવડી જાય મારા કાનાને.
આમ તો આગે.
લે, કાસો કરતા હતી. આમ જો, આમ જો, મારા કાનાનું છે ને ડોક્ટર ને નાસ્તાનો ડબ્બો ને બધું પેક થઈ ગયું છે.
મારો ભાઈ છે,
પેક થઈ ગયું છે.
મારો ભાઈ છે.
હા, ભણવા જવાનું ગમે કે? હે હાર્દિક?
બહુ મજા.
હે, હારું હાલો. આ ફેમિલી હાર્દિકના પપ્પા નીચે આવ્યા હશે ને હાર્દિકભાઈને જવાનું છે હવે ભણવા. કા 5 વાગે આવીને મળશું હવે કા? તો ડૉક્ટર પહેરે છે હાર્દિકભાઈ.
અમને નાખ દે તો.
હા, લઈ નાખ દઉં. હાર્દિકભાઈ, એ શું કરો છો? એ હજી ડ્રાય ફ્રૂટ હાલે છે જો અમારે.
લઈને જાઉં છું.
લઈને નથી જાવું.
જ્યારે યાદ ન આવે આ ખાઈ લેવાનું, એટલે યાદ આવી જાય.
હા જો, હારું હાલો, ખાઈ લ્યો જે ખાવું હોય એમાંથી.
મેં તો બદનામી ખાઉંગા.
કેમ કે જો આપણે પરીક્ષા દેવા જાય એટલે મીઠું મોઢું કરીને જાય હવે હાર્દિક?
બે ખાઈ.
હા, બે ખાઈ લ્યો. તમને કોને કોને ભાવે છે? જો અમારા હાર્દિકભાઈ તો ખાય છે ડ્રાય ફ્રૂટ. સારું જાઓ, તાર પપ્પા આવી ગયા છે હો નીચે. સાવી લેતા જાઓ. પાણી પીવું છે ને?
આ તો સાવી દે તો હું પાણી પી લઉં.
હા લે, પાણી પી લે. આઈ જો ગ્લાસ રો, પી લે.
મમ્મી ટાટા.
હા ટાટા. હાર્દિકભાઈ જાય છે ભણવા. હાલ્યો, સાવી નથી લઈ જવાની? કેટલી ઉતાવળે જાય જો. કેમ પાછો આવ્યો? ટાટા કેવા. હાર્દિક જાય છે જો. હાર્દિક હળુ હળુ ઉતરજે હો. એટલે હાર્દિકભાઈ વીએ ગયા છે, તમને બતાવું જો નીચે પપ્પા લેવા આવ્યા છે. તો હાર્દિકના પપ્પા દેખાય છે. હાર્દિક જો. હા ટાટા.
હાલો ફેમિલી, 5 વાગી ગયા છે ને હાર્દિકભાઈની વાટ જોવાય છે ને હાર્દિકભાઈ નીચે તો આવી ગયા છે. મેં આગળ જોયું ને તે પપ્પા ગાડી લઈને આવ્યા છે. આગળ આ હાર્દિકને છે ને દાદરમાં આગળ તમને બતાવું હો. જોજો, આગળ આવતો હશે. કયું ની વાટ જોતી હતી બોલો હું. હાર્દિકભાઈ આવી ગયા છે. હાર્દિક આવી ગયો? કેવું રહ્યું પેપર?
આ પેપર ના હોય.
પેપર નહીં હશે ને, આ સવાલ જવાબ કા ભૂલાઈ ગયો. હાલો પછી હું તને પૂછું હો.